ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ઇન્ડી ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાની ઉમેદવારી પત્ર ભરતી વખતે કરેલા શક્તિ પ્રદર્શન પાછળના કારણો કયા, જુઓ આજના અમારા સમાચારમાં.
સત્તર તારીખે, સત્તર એપ્રિલે ભરૂચ ખાતે ચૂંટણીનું ફોર્મ ભરાવા જવાનું છે ચૈતરભાઈનું. તો આપણે બધા માનીએ છીએ કે પિક્ચર સારું બતાવવું હોય તો ટ્રેલર તાકાત વાળું બતાવવું પડે, ભૂક્કા કાઢી નાખે એવું ટ્રેલર, ભૂક્કા કાઢી નાખે એવું હોવું જોઈએ. તો એ ભરૂચમાં ટ્રેલર પૂરી તાકાતથી ઊભું થાય અને ભરૂચની ગલીએ ગલીએ એક જ નારો ગુંજે કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે. એ સૂત્રને સાર્થક કરવા માટે તમારું આખે આખું ગામ સત્તર તારીખે ભરૂચ જોઈએ. બોલો, તૈયારી છે હા કે ના? મહિલાઓ, બાળકો, યુવાનો, વડીલો સહિત આખું ગામ ભરૂચમાં, કારણ કે પિક્ચર હારું લાવવાનું છે, ટ્રેલર હારું બતાવવાનું છે. પડે ભૂક્કા કાઢી નાખે. વિધાનસભામાં સંઘર્ષ કર્યો. દર અઠવાડિયે ચૈતરભાઈ મીડિયામાં આવે છે. મીડિયામાં ચૈતરભાઈ એકલા નથી આવતા, તમારો સમાજ અને તમારા વિસ્તારનું પાછળ પાછળ નામ આવે છે. એટલે તમારા સમાજનું સ્વાભિમાન વધારવાનું કામ એ ચૈતર વસાવાએ તો કર્યું છે, પણ સાથે સાથે તમારા આશીર્વાદથી થયું છે.
દર્શક મિત્રો, આ વિડીયોમાં ચાલતા પ્રવચનો આપણે સાંભળ્યા હશે અને દ્રશ્યો પણ જોયા હશે. ચૈતર વસાવાને સફળ બનાવવા માટે પ્રવીણ રામ, યુવરાજસિંહ જાડેજા જેવા અનેક લોકો એ આદિવાસી ગામોમાં ખૂબ ગ્રાઉન્ડ સ્તર પર નાનકડી સભાઓ કરીને આદિવાસી સ્વાભિમાન જગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એના જ કારણે ચૈતર વસાવાની ઉમેદવારી પત્ર ભરતી વખતે દેખાયેલી મોટી સંખ્યા એ કારણભૂત છે. આ ગ્રાઉન્ડ સ્તર પર કામ કરી રહેલા આવા અનેક લોકો જે સવર્ણ જ્ઞાતિનાથી આવે છે, પરંતુ આ સવર્ણ જ્ઞાતિમાંથી આવતા આ લોકો આદિવાસી સમાજમાં આદિવાસી સ્વાભિમાન જગાવવા માટેના જોરદાર પ્રવચનો કરી રહ્યા છે અને તે આદિવાસી નવયુવાનોને ઉશ્કેરી પણ રહ્યા છે. આ આદિવાસી નવયુવાનોમાં આ સવર્ણ લોકો દ્વારા જ આદિવાસી સ્વાભિમાનની વાત કરવામાં આવતા આદિવાસી નવયુવાનો એ ચૈતર વસાવા તરફ ઢળતા જાય છે અને આ યુવાનોની આદિવાસી શક્તિ એ ચૈતર તરફ ઢળતી જતા એ ચૈતર વસાવાની ઉમેદવારી પત્ર ભરતી વખતે મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. અને આ નવયુવાન પેઢી જે રીતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરફ આકર્ષાઈ રહી છે એ ભવિષ્યમાં જોખમી બને એવું લાગી રહ્યું છે.
નિહાળો aalapnews.
નિહાળો aalapnews.